નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 14 એટલે કે સંભાવના, જેના અંદર સ્વ અધ્યયન પોથીનું આજે આપણે લોકોએ આ વિડીયોની અંદર વિભાગ બીનું સોલ્યુશન કરાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ. એના પહેલા તમારા માટે ખાસ અગત્યની બાબત એ છે કે સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર 1 સંપૂર્ણ રીતે આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી સ્ટાર્ટ કરીએ વિભાગ બી નું સોલ્યુશન. તો ચલો, વિભાગ બી ના સોલ્યુશનની અંદર તમને લોકોને અહીંયા દરેકના બે ગુણ હોય છે, જેની અંદર આપણે વાંચીએ. નીચેના પ્રશ્નોની ગણતરી કરીને જવાબ લખો, પ્રત્યેકના બે ગુણ છે. હવે એમાં 12મા નંબરનો દાખલો તમને આપેલો છે, તે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે અને ખેંચેલું પત્તું બાદશાહ હોય, બીજી ઘટના તમને કીધી છે બાદશાહ ન હોય તેની સંભાવના શોધવાની છે. હવે આ દાખલો છે ને એ આપણે ચોપડીમાં એક ઉદાહરણનો દાખલો આપેલો છે, જેને રિલેટેડ દાખલો છે આ, જેની અંદર તમને લોકોને બાદશાહની જગ્યાએ એકો આપેલો છે. તો બસ બોર્ડની પરીક્ષાની અંદર તમે લોકો ધ્યાન રાખજો, ખાલી માત્ર આવા પ્રકારના જ તમને લોકોને નાના નાના ફેરફાર કરીને રકમો પૂછવામાં આવતી હોય છે. જવાબ સિમિલર રહેતા હોય છે, ખાલી રકમની અંદર તમારે થોડીક સમજવાની જરૂર હોય છે. જો તમને લોકોને ખ્યાલ આવી જાય તો આરામથી તમે દાખલાને સોલ્વ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ લ્યો, પહેલા તો આપણે લોકો પત્તાવાળી જે વાત આવી છે તો પત્તાવાળી વાત માટે આપણે થોડી ઘણી બાબતો ક્લિયર કરી દઈએ. તો કે કુલ 52 પત્તા હોય, જેની અંદર ચિત્રવાળા પત્તાની સંખ્યા 12 હોય, ચિત્ર વગરના પત્તાની સંખ્યા તો કે કેટલી હોય છે? 40 હોય છે. તો ચિત્રવાળા પત્તા 12, ચિત્ર વગરના પત્તા કેટલા આવશે? 40 આવશે. એમાં જો તમે લોકો ચિત્રવાળા પત્તા જો 12 હોય તો 12 પત્તાની અંદર બાદશાહ, રાણી અને ગુલામ આના કુલ 4 4 પત્તા હોય છે. તો 4 તેરીને કેટલા થઈ ગયા? તો કે 12 થઈ ગયા. તો બાદશાહના પત્તા કેટલા હશે? 4 હશે. તો બાદશાહ હોય તેની સંભાવના તમારે શોધવાની હોય તો 4ના છેદમાં 52 જ આવશે, કારણ કે અહીંયા 52 પત્તાની થોકડી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આન્સરને આપણે ક્લિયર કરાવીએ તો કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડી આપેલ છે. આથી કુલ પરિણામ 52 મળે. કુલ પરિણામ કેટલા થઈ ગયા? 52. હવે ધારો કે ઘટના એ શું થયું? તો કે પસંદ કરેલું પત્તું અથવા તો ખેંચેલું પત્તું બાદશાહ હોય, ખેંચેલું પત્તું બાદશાહ હોય તો પી ઓફ એ બરાબર છેદમાં કેટલા થઈ ગયા? તો કે છેદમાં તો 52 જ આવશે. ચાલો, બાદશાહ કેટલા હોય પત્તાની અંદર? કુલ બાદશાહ કેટલા હોય? તો કે કુલ બાદશાહ વિદ્યાર્થી મિત્રો અહીંયા 4 મળે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક ભાગ આ રીતે ઉડશે, 4 એકા 4 અને 13 ચોક કેટલા થઈ ગયા? 52. તો 4 4 અહીંયા ઉડી ગયા એટલે આપણને જવાબ કેટલો મળ્યો? 1ના છેદમાં 13. આ આપણો લોકોનો આન્સર થશે. રેડી? ત્યારબાદ એ જ રીતે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી ખેંચેલું પત્તું બાદશાહ ન હોય, બાદશાહ ન હોય તો તે બાદશાહ સિવાયના પત્તા હશે. રેડી? તો તે કયા પત્તા હશે? બાદશાહ સિવાયના પત્તા હશે. બાદશાહ સિવાયના પત્તા કેટલા હોય વિદ્યાર્થી મિત્રો? તો કે બાદશાહ સિવાયના પત્તા 52 માંથી 4 ને બાદ કરી નાખો. તો 52 માંથી 4 ને તમે બાદ કરો તો તમારા માટે કેટલા થઈ ગયા? 48 પત્તા થયા. રેડી? તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48 થઈ ગયો. અને નીચે કેટલા આવશે? 13 ચોક 48. ચાલો 4 4 ઉડી ગયા તો અહીંયા જવાબ કેટલો આવી ગયો? 12ના છેદમાં 13. તો વિદ્યાર્થી મિત્રો ચોપડીમાં આવો જ દાખલો આપેલો છે જેની અંદર તમને લોકોને અહીંયા બાદશાહની જગ્યાએ એકાની ચર્ચા છે, તો ચોક્કસથી જોઈ નાખજો, જે અઘરો હોતો નથી. ખ્યાલ આવી ગયો? આ પ્રકારનો જ દાખલો તમને આપેલો છે, આની અંદર તમને આરામથી 2 ગુણ પ્રાપ્ત થઈ જાય. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે તમને લોકોને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો હવે મળીએ આપણે આગળના દાખલા તરફ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એક સરસ મજાની માહિતી આપેલી છે કે જો વિદ્યાર્થી મિત્રો તમને જે તમારી પાસે હાલમાં તમે જેનું સોલ્યુશન જોઈ રહ્યા છો એ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જો તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આમાં તમને લોકોને બધા જ ભાગમાં તમામ વિષયોની અંદર જે વિષયો તમને આપેલા છે એ તમામ વિષયોનું સોલ્યુશન તમને લોકોને બુક સાથે પ્રાપ્ત થશે. અહીંયા જે તમને ચિત્રમાં દેખાય છે એ પ્રકારની બુક સાથે અને આ રીતેનું મટીરિયલ તમને લોકોને પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ આને ઉપર ફોન કરી અને તમે લોકો જાણ કરી દો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આગળના દાખલાની અંદર રામ અને શ્યામ બે મિત્ર છે, બંનેના જન્મદિવસ જુદા જુદા હોય, બીજી એક જ હોય, તેની સંભાવના કેટલી થશે? કૌંસમાં મસ્ત લખીને આપેલું છે કે લીપ વર્ષને અવગણવું. તો વિદ્યાર્થી મિત્રો, લીપ વર્ષને તમે જો અવગણો તો એ તમારું વર્ષ થઈ જાય બિન લીપ વર્ષ. અને બિન લીપ વર્ષના દિવસોની સંખ્યા કેટલી હોય એ આપણને જાણ હોવી જરૂરી છે. તો કે બિન લીપ વર્ષના દિવસોની સંખ્યા આપણા માટે 365 થશે અને જો લીપ વર્ષ હોય તો એના દિવસોની સંખ્યા 366 થશે. તો આ એક બાબત મગજમાં રાખવી ખાસ જરૂરી છે, જન્મદિવસવાળા દાખલા પૂછાય ત્યારે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ફરી વખત એક બાબતની જાણ કરું કે પાઠ્યપુસ્તકની અંદર ઉદાહરણ નંબર 6 તમને આપેલું છે, જેની અંદર નામ છે સવિતા અને હમીદા નામનો વ્યક્તિ, મતલબની અંદર દાખલાની અંદર છે સવિતા અને હમીદા, એની જગ્યાએ અહીંયા રામ અને શ્યામ કરીને તમને લોકોને દાખલો આપેલો છે. તો બોર્ડની પરીક્ષાની અંદર તમારા બસ માત્ર આવા નોર્મલ સૂક્ષ્મ કક્ષાના ફેરફારો થતા હોય છે અને દાખલા તમને પૂછાતા હોય છે. તમને એમ લાગતું હોય છે કે દાખલા બહારથી આવેલા છે, પણ દાખલા પાઠ્ય પુસ્તકના જ હોય છે. તો આ એક ખાસ બાબત ધ્યાનમાં લેજો. ઉદાહરણ નંબર 6 વિડીયો જોઈને જોઈ જ લેજો ફરજિયાત. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રામ અને શ્યામ બે મિત્રો છે, બંનેના જન્મદિવસ જુદા જુદા હોય અને એક જ હોય, તેની સંભાવના આપણે કેટલી થશે તેની ચર્ચા કરવાની છે. લીપ વર્ષને અવગણવાનું છે. તો લીપ વર્ષને અવગણવું એટલે આપણા માટે કેવું થઈ જશે? બિન લીપ વર્ષ. રેડી? તો ચાલો આગળ વધીએ. તો કે અહીં વિદ્યાર્થી મિત્રો જવાબની અંદર તો કે બિન લીપ વર્ષના દિવસોની સંખ્યા 365 મળે. હવે જો 365 દિવસમાંથી રામ અને શ્યામ બંનેનો જન્મદિવસ એક જ દિવસે હોય તો 365 દિવસમાંથી કોઈ એક દિવસ એવો હોય કે જેમાં રામ અને શ્યામનો જન્મદિવસ એક જ દિવસે હોય, તો એકના છેદમાં કેટલા થઈ ગયા? 365. અને જુદા જુદા દિવસે હોય તો જુદા જુદા દિવસ માટે આપણે લોકો કેટલા કરશું? તો કે 364 ના છેદમાં 365. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ બંનેના જન્મદિવસ જુદા જુદા હોય, બંનેના જન્મદિવસ જુદા જુદા હોય તો પી ઓફ એ બરાબર શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પી ઓફ એ બરાબર થઈ જશે, અહીંયા છેદમાં તો 365 આવશે, કારણ કે બિન લીપ વર્ષ છે. બિન લીપ વર્ષના દિવસોની સંખ્યા કેટલી છે? 365. રેડી? તો હવે અહીંયા ઉપર શું થઈ જશે? જુદા જુદા હોય તો 364 ના છેદમાં કેટલા થઈ ગયા? 365. રેડી? અને ધારો કે ઘટના બી બંનેના જન્મદિવસ સમાન હોય, બંનેના જન્મદિવસ સમાન હોય તો પી ઓફ બી બરાબર વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં કેટલા થઈ ગયા છે? 365. આ રીતે તમારે લોકોએ જવાબ મેળવવાના છે. ખાસ કરીને રિલેટેડ દાખલો ઉદાહરણ નંબર 6 જોવાનું ભૂલતા નહીં. રેડી? જેથી તમને લોકોને ખ્યાલ આવી જશે કઈ રીતે કામ કરેલું છે. તો આપણે લોકોએ જુદા જુદા હોય ત્યારે 364 ના છેદમાં 365 અને સમાન હોય તો એકના છેદમાં 365. રેડી? આ રીતેનો દાખલો છે જેની અંદર તમને સંપૂર્ણ 2 માર્ક્સ મળવાની શક્યતા અહીંયા વધારે છે. રેડી? તો આશા રાખું છું કે તમને લોકોને આ સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સાથે વિડીયોને શેર કરો, જેથી તેને પણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન કરવામાં સરળતા રહે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને આપણે બધા વિદ્યાર્થી મિત્રો અને અમે તમારી સાથે જોડાયેલા રહી. હવે મળશું વિદ્યાર્થી મિત્રો વિભાગ સી આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.